બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઠંડો ઠંડો બરફ વધારે ખાવાના કારણે ગળામાં ઇન્ફેક્શનનું પણ જોખમ રહે છે. એ સિવાય પેટની બીમારીઓનું પણ જોખમ રહે છે. અને આ બધું આપને એટલા માટે જણાવી રહ્યા છે કારણ કે આ તમામ વસ્તુઓ ડાયજેશન સિસ્ટમ પર સીધી અસર કરે છે. બરફનો ગોળો પેટમાં જઈને ડાયજેશન પ્રોસેસને ધીમી કરી દે છે, એટલે જે પેટની ગરમી હોય તેને તે અસર કરે છે. ગોળાના કારણે ડાયજેશન એન્ઝાઇમની પ્રક્રિયા ધીમી થાય છે અને આ જ વસ્તુ એ પેટમાં દુખાવાનું કારણ બને છે. પેટ ફૂલી જવાની અને કબજિયાતની સમસ્યામાં વધારો થાય છે અને એટલા માટે જો સ્થિતિ વધારે વણસે તો આખરે પેટમાં ચાંદી પડવાની સમસ્યા પણ થઈ શકે છે. એટલે વધારે પડતો બરફનો ગોળો એ નુકસાનકારક છે. તમે આકરા તાપમાં બરફનો ગોળો ખાઓ છો એનાથી ખૂબ જ નુકસાન થઈ શકે છે, કેમ કે આકરી ગરમી પડી રહી હોય અને એવા સમયે તમે ઠંડો ગોળો ખાતા હો તો એનાથી તમારા શરીરમાં ઓચિંતા મોટા ફેરફાર થઈ જાય છે, જેના લીધે તમારા શરીરને નુકસાન થાય છે. હવે અમે તમને જણાવીશું કે દુનિયામાં બરફના આ ગોળાની ક્યાંથી શરૂઆત થઈ હતી. દુનિયામાં ક્યાંથી હતી બરફના ગોળાની શરૂઆત તે પણ અમે આપને વિગતે જણાવીએ. જાપાનીઓએ સાતસો ચોરાણુંથી અગિયારસો પંચ્યાસી દરમિયાન કરી હતી શોધ. જાપાનથી બરફનો ગોળો અમેરિકન રાજ્ય હવાઈમાં પહોંચ્યો. અમેરિકામાં બરફનો ગોળો ખૂબ જ પોપ્યુલર થયો. ઉત્તર અમેરિકામાં એને સ્નોકોન કે સ્નોબોલ કહેવાય છે અને મેક્સિકો અને ટેક્સાસમાં કહેવાય છે રસપા. મલેશિયા અને સિંગાપુરમાં આઈસ કેકેંગ કહેવાય છે. એટલે દુનિયાભરમાં બરફની જે ગોળા છે તેની એક અલગ ઓળખ છે. બરફના ગોળા માટેની બરફ કેવી રીતે ગંદી જગ્યાએ બનતા હોય છે એના વિડીયો અને ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયા પર આવતા રહેતા હોય છે, જેના લીધે સ્વાભાવિક આરોગ્યને ખૂબ જ નુકસાન થાય છે અને તેના કારણે વજન વધવાનો પણ ખતરો રહે છે. બરફના ગોળામાં સુગર અને કેલેરી વધુ હોય છે, જે નુકસાનકારક હોય છે.
રેગ્યુલર ખાવાથી વજન વધી જાય છે અને એટલું વજન વધી જાય કે તમારે મુશ્કેલી પડે અને આ વજન વધવાથી હૃદયની બીમારીઓનું જોખમ પણ વધી જાય છે. એટલે બરફનો ગોળો આપના સ્વાસ્થ્યને ખૂબ ગંભીર અસર પહોંચાડે છે. સુરતમાં આઈસ ડીશ ગોળાની દુકાનોમાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં સોળમાંથી ત્રણ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા નમૂના ફેલ થયા હતા. સિરપ અને ક્રીમના નમૂના લેવાયા હતા અને આ નમૂના મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ફેલ જણાયા છે. આ શહેરોમાં જે જેબી રજવાડી અને રાજ મલાઈ ગોળા નામની સંસ્થાઓમાંથી લેવામાં આવેલા ક્રીમ સહિતના નમૂના ફેલ થયા. ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું મળી આવ્યું. નિયમ મુજબ સાહીઠ ટકા મિલ્ક ફેટ હોવું જરૂરી છે, જેની સામે મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું છે. દરોડા દરમિયાન ઝડપાયેલી બાવીસ લીટર સિરપ અને ક્રીમના જથ્થાને ફૂડ વિભાગે નાશ કર્યો હતો. રજવાડી મલાઈ ગોળા નામની સંસ્થામાંથી લેવામાં આવેલી ક્રીમના નમૂના ફેલ થયા છે. ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું મળી આવ્યું છે. સાહીઠ ટકા મિલ્ક ફેટ હોવું જરૂરી છે, જેની સામે મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું છે. આ ઉપરાંત આનંદ મહેલ રોડ પર આવેલા રાજ આઈસ ડીશના ક્રીમના નમૂના પણ ફેલ સાબિત થયા છે. સિંગણપોરની જેબી આઈસ ડીશ ગોલા સેન્ટરમાંથી લેવામાં આવેલા ઓરેન્જ સિરપના નમૂના ફેલ થયા. નમૂનામાં ટોટલ સોલ્યુબલ સિલાઇડની માત્રા પાસઠ ટકા હોવી જરૂરી છે, જેનું પ્રમાણ ઓછું મળી આવ્યું છે. જો તમારે બરફના ગોળાનો આનંદ મેળવવો જ હોય તો ઓછામાં ઓછી કઈ કાળજી રાખવી જોઈએ એના વિશે અમે તમને જણાવીશું, જેથી આપના સ્વાસ્થ્યને નુકસાન ન પહોંચે. સાફ પાણીથી જ બરફ બનાવાયો હોય એ જરૂરી છે, નહીં તો દૂષિત પાણી આપને બીમાર પાડી શકે છે. ખાંડ કે કૃત્રિમ મીઠાશને ટાળવી જોઈએ, નહીં તો આપના ગળાને તે નુકસાન પહોંચાડશે. ઘરે ફળોના સિરપ અને ટોપિંગ્સના ઉપયોગથી તેને બનાવો, જેથી કોઈ ફૂડ કલરનો આપને ઉપયોગ ન કરવો પડે. અમે તમને બરફના ગોળાની વાત કરી હતી. હવે બીજી ઠંડી વસ્તુની વાત કરીશું, એ છે આઈસ્ક્રીમ. હવે આઈસ્ક્રીમની વાત કરતા હોઈએ ત્યારે સમગ્ર દેશમાં આઈસ્ક્રીમના બિઝનેસમાં ગુજરાત અગ્રેસર છે. અમે તમને એની પણ જાણકારી આપીશું. આઈસ્ક્રીમમાં કેવી રીતે ગુજરાત અગ્રેસર થયું છે તે પણ જુઓ. સમગ્ર દેશમાં આઈસ્ક્રીમનું માર્કેટ લગભગ વીસ હજાર કરોડનું છે અને આ વીસ હજાર કરોડના માર્કેટમાં ગુજરાતનો હિસ્સો પાસઠસો કરોડ રૂપિયા છે.
અમૂલ સહિતની કેટલીક કંપનીઓ સૌથી વધુ પ્લાન્ટ્સ તેમના ગુજરાતમાં આવેલા છે. ટોપ બ્રાન્ડ્સ જ નહીં પરંતુ લોકલ પ્લેયર્સ માટે પણ ગુજરાતમાં મોકળું મેદાન છે. ગુજરાતમાં સાહીઠથી પાસઠ ટકા માર્કેટ ઓર્ગેનાઇઝડ કંપનીઓ પાસે છે અને એટલા જ માટે આ ખૂબ મહત્વની વાત છે. ગુજરાતમાં જે માર્કેટ છે તે ટોપ ગિયરમાં છે અને અનઓર્ગેનાઇઝ લોકો પાસે ગુજરાતમાં આઈસ્ક્રીમના કન્ઝપ્શનમાં પણ અગ્રેસર રહ્યું છે. ભારતમાં વાર્ષિક માથાદીઠ આઈસ્ક્રીમનો વપરાશ ચારસો ગ્રામ છે, એટલે એક વ્યક્તિ ચારસો ગ્રામ આઈસ્ક્રીમ ખાઈ શકે. ગુજરાતમાં વાર્ષિક માથાદીઠ આઈસ્ક્રીમનો વપરાશ આઠસો ગ્રામ છે, એટલે ગુજરાતીઓ આઈસ્ક્રીમ ખાવામાં અગ્રેસર છે. અને અત્યારે બજારોમાં તમે જાઓ તો તમને ચોક્કસ તેના દર્શન થશે. વર્ષે ત્રણ હજાર કરોડ રૂપિયાની આઈસ્ક્રીમ આપણા અને આપણે ગુજરાતીઓ ખાઈ જઈએ છીએ, એટલે આઈસ્ક્રીમ ખાવામાં આપણે અગ્રેસર છે. અમારી તમને સલાહ છે કે બરફનો ગોળો ખાવો જ હોય તો એને ઘરે બનાવીને જ ખાવો જોઈએ. એનાથી તમે હોટ ટેમ્પરેચરમાં કુલિંગ ઇફેક્ટનો લાભ પણ લઈ શકશો. આ વાત કરવી એટલા માટે જરૂરી હતી કારણ કે વાત આપના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી હતી. સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.